હેલો ગાઈસ, કેમ છો બધા? હું આશા રાખું કે બધા મજામાં જ હશે. તો આજે ફરીથી એક વીકેન્ડનો બ્લોગ આપ બનાવવા જઈ રહ્યા છીએ. તો આજે મેન તો એક કામ છે કે ઓસ્ટ્રેલિયામાં એક મીન્સ યોમનો Passport એક્સપાયર થઈ ગયો છે, તો નવો પાસપોર્ટની એપ્લિકેશન સબમિટ કરવાની છે. તો એના માટે અમે શોપિંગ સેન્ટરમાં જઈએ છીએ. તો પછી આગળ થોડું શોપિંગ પણ કરવાની છે અને થોડું બીજું કંઈ હશે બતાવવા લાયક તો આપણે બતાવીશું. તો અત્યારે નીકળીએ છીએ અમે. 11 વાગ્યાની અપોઇન્ટમેન્ટ લીધેલી છે, અત્યારે 10:30 થયા છે, તો 20-25 મિનિટ ગાડીમાં જતા થશે. તો હવે નીકળીએ અને પછી આગળ મળીએ. અપોઇન્ટમેન્ટમાં આગળ પ્રોસેસ કઈ રીતે થાય છે ટ્રાય કરીશું, રેકોર્ડિંગ કરવા દેશે તો એ લોકો ઇન્ટરવ્યૂમાં, બાકી તો પછી આગળ મળીએ. એ આવી ગયા છીએ પોસ્ટ ઓફિસમાં. અહીંયા પોસ્ટ ઓફિસના બધા લોકર છે, જેને અહીંયા તમે રેન્ટ ઉપર લઈ શકો લોકર. તમારે ઘરનું એડ્રેસ ના આપવું હોય તો આવી રીતે તમે અહીંયા આપીને પછી અહીંયા તમને કી આપી દે અને તમે લઈ શકો. હવે અંદર પોસ્ટ ઓફિસમાં જઈને પછી પોસ્ટ ઓફિસમાં જઈને પાસપોર્ટનું કામ પતાવીને પછી તમને મળીએ, બરાબર? યોગનું પાસપોર્ટનું કામ આપ્યું હતું, પણ એ લોકોએ સિટીઝનશીપ સર્ટિફિકેટ જૂનું હતું. જૂનું મીન્સ એ લોકો અમે લેમિનેટ કરાવી હતી કોપી, ઓરિજિનલ કોપીને લેમિનેટ કરાવી હતી, તો એ લોકોએ ના પાડી. તો અમારે નેક્સ્ટ વીક હવે ફરીથી આવવું પડશે. તો ફરીથી આવવું પડશે નેક્સ્ટ વીક. તો અત્યારે હવે અમે કેમાર્ટમાં શોપિંગ કરવા માટે જઈએ છીએ. થોડું વસ્તુ લેવી હતી તે જઈએ છીએ. રેનુ ક્યાં જાય છે? રેનુ, આ છોકરાઓ આ ટ્રોલીમાં બેસવા માટે મગજમારી કરી રહ્યા છે. કોઈને આગળ નથી બેસવું, બંનેને એ સામાન મૂકવાનો ત્યાં જ બેસવાનું. ખબર નહીં હવે.
નાની નહીં.
હા
શું થયું? ઓ સોરી.
યોમ, બીજી ટ્રોલી લાવી છે?
ચાલુ છે, મારે ખોડામાં બેસવું છે.
બીજી ટ્રોલી લાવી છે?
ખોડામાં બેસવાનું.
રેની.
ઊભી થઈ જા હમણાં, ખોડામાં બેસી જા.
ચલો પેલા ગિફ્ટ લેવા જઈએ, ચલો.
ઊભી થઈ જા. ના, એને મારા ખોડામાં બેસાડો, એનું ના થાય.
હા, આખો કિડ્સનો સેક્શન છે અને લોપા છે.
એને જગ્યા છે.
મેં જોઈ નહીં સવાની. હેલો કહી દે.
હેલો.
How much it is?
હે યોમ, ખોળામાં ના બેસાય બેટું.
ના બેસી શકે.
એક જણ આગળ બેસી જાઓ. રેની, તું યોમના ખોળામાં બેસી જા.
યોમ માટે અમે આ ટેબલ ટોપ પુલ લીધું છે. Do you like it, Yom? Do you like it? Tell me. Do you know how to play? Do you know how to play?
આમાં
એવું તું રેની શીખવાડીશ ને પછી?
કેરમ છે, મેં ખાલામાં કુકડી ના હોય.
યો રેની શીખવાડીશ કે નહીં એમ કે?
ના આવડે છે ના, કોઈ સમજે તો નહીં.
એવું? ઓકે
આ ખાલી કેરમ જેવું, ખાલી આમાં કુકડી ના આવતી હોય.
ઓકે. આખો ટોય સેક્શન છે, બહુ લાંબો છે.
કુકડી પાડવા વાળી કુકડી ના હોય.
હટો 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 હટો.
આમાં દાંડી નાખી પાડવાની હોય, એટલે કુકડી ના હોય આમાં.
55.
હે,
નહીં, 55 છે નીચે લખેલી છે. આની 32.
સુપર કાર છે.
Remote control super 4. Yeah.
આ ડ્રોનની પ્રાઇસ બતાવું, જે કિડ્સના ડ્રોન આવે છે અહીંયા $49.
Spidey.
પછી આ સાયકલ ને બધું પણ મળે છે, બાસ્કેટબોલ. અહીંયા અંદર બેઠો છે ટ્રોલીમાં. રેનીને ખબર નહીં, બહુ ગમે છે ટ્રોલી પુશ કરવાનું. તાકાત નથી.
Hey, yo, this is for putting in this. You know what trolley is for?
લેવાનું આપણે
You know what trolley is for?
રેની શું કરે છે?
બીજું નથી લેવું, નહીં લેવાનું.
લેવાનું છે. તું સાંભળ.
શું કરે છે?
પપ્પી કાંઈ છે.
You know what trolley is for? Not for you to sit in.
Shopping કરે છે. શું લીધું રેનીએ?
For this to sit in.
રેનીએ શું લીધું?
અહીંયા મૂકવાનું,
How can I put it there? There's no space left.
ડોલ લીધી? ડોલ ક્યાં ગઈ? તારી ઢીંગી ક્યાં ગઈ?
You sit in there.
મુકાય.
તારી ઢીંગી ક્યાં ગઈ?
You sit in there.
એ તો આ બીજું લેવાનું છે.
મમ્મા લઈ ગઈ?
Compressor છે.
પપ્પા, બીજું લે છે મારા કાકા.
It's to give. મારા માટે લઉં છું.
તારી ઢીંગી ક્યાં ગઈ?
આ તો મારા માટે છે.
બીજું પપ્પા કાકા લે છે.
તો મારા માટે છે.
હા, એ આપણે બે અલગ અલગ ગિફ્ટ લેવાની હતી ને બે લોકો માટે, એટલે બેટું.
મારું છે.
ના, બીજું મારું છે.
એ છે ઢીંગી. ઢીંગીને મમ કરાવીશ પછી?
પકડીશ.
ઢીંગી તને બહુ ગમે છે?
તારા બહુ ડખા છે. પડ્યું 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 પડ્યું.
એ ઢીંગીને મમ કોણ કરાવશે? ઢીંગી માટે મમ કોણ બનાવશે? એની બનાવશે? બાબા કહી દો બધાને.
બાય.
ફ્લાઇંગ કિસી કરી દો.
શોપિંગ સેન્ટરમાંથી નીકળી ગયા હતા, પછી હવે અહીંયા કોલ્સમાં એક જગ્યાએ ફૂડ લેવા આવ્યા છીએ. તો પણ છોકરાઓ અહીંયા ગાડીમાં એન્જોય કરે છે. ચલો આપણે કોલ્સમાં, રેનુ કોલ્સમાં નહીં જવું? મમ લેવા જવું છે? રમવું છે?
અમે જઈએ તો
આ શું ખવડાવશે લોકો અગિયારસમાં?
ફરાળી ભેળ.
કોણ બનાવશે?
જેની જોડે ટાઈમ હોય.
હું જ બનાવીશ. આ જો XUV 700 Mahindra ગાડી જે ઇન્ડિયામાં છે એ અહીંયા આવી ગઈ છે વેચાવા માટે.
ચલો.
અહીંયા અરાઉન્ડ 36,000 ઓસ્ટ્રેલિયન ડોલરની અંદર મળે છે સ્ટાર્ટિંગ મોડલ. તો તમે કમેન્ટમાં લખજો કે ઇન્ડિયામાં શું પ્રાઇસ મળે છે.
36,000માં લઈ લો એક બનાના.
અહીંયા આવી રીતે અમે કોલ્સમાં આવ્યા છીએ.
નીચેથી લઈ લે રેનુ,
કોલ્સમાં આવી રીતે કિડ્સ માટે ફ્રી ફૂડ ફ્રૂટ મૂક્યા હોય છે, તો કિડ્સ ફ્રીમાં લઈને ખાઈ શકે જ્યારે સ્ટોરમાં શોપિંગ કરતા હોય ત્યાં સુધી.
નીચેથી લઈ લે.
કે
તને ખાવું યો?
ગ્રેપ્સ ના મૂકે બેટું કોઈ, grapes is expensive thing.
ના મૂકે ક્યાં કે
Mandarin લેવાની છે લોપા?
ખબર નહીં, થોડીક પડી છે, લઈ લઈએ ને.
ત્યાં પેલી છૂટક 350ની હતી કિલો. આ
ખાવા માટે છે રેનુ.
મિનીવાળી 390ની છે. આ વાળી લાવ્યો તો હું લાસ્ટ યર ક્લિયરન્સમાં હતી લાસ્ટ ટાઈમ, અત્યારે નહીં હે ને,
તો પેલી જ લઈ લઉં છૂટક.
પણ એ ક્લિયરન્સમાં નહીં ને હવે.
કેટલી છે અત્યારે?
ઓરિજિનલ પ્રાઇસ છે એ તો લાસ્ટ ટાઈમ જ હતી ક્લિયરન્સ.
5.5.
કંઈ નહીં તો
તો રાતે હમણાં આવીશ એટલે મળશે. હા, એક મૂકી પાછું.
હા, તો તું ખાઈ લે, તને ખાવું તો રેની ખાવું છે, લે ખોલે, ખોલી દે જાતે.
છુપાઈ છુપાઈને કરવાનું
શોપિંગ નથી કરવાના બંનેના.
એ તો બેસ્ટ હે, એવું કરો ને તો.
શોપિંગ નથી કરવાનું. એ તો ફોર કિડ્સ છે, ખાવાના હોય.
હા હા ભાઈ, it's okay, પછી મૂકી દઉં છું હું. લઈ લે, ચાલ લઈ લે અંદરથી. હા, નારિયેળ પાણી. હા, નારિયેળ પાણી છા પીધું છે.
ખાય છે.
હા, કેમ છો બધા? આજે સન્ડે છે. કાલે અમે બહાર ગયા હતા, પછી મેળ આવ્યો નહીં બનાવવાનો બ્લોગ. અને આજે હવે ગાર્ડનિંગ કરીએ છીએ પાછળ, અમારા ઘરની પાછળ જે ગાર્ડન હોય નાનો, એમાં તમે સ્નેલ તમને બતાવું, કદાચ તમે ઇન્ડિયામાં જોઈ હોય કે નહીં.
જો સ્નેલ આવ્યો. એનો વિડીયો કેમ ઉતારો છો?
નાની નાની.
એટલે બી આનો ઉતારો વિડીયો. આનો
હા,
પેલું છે આનો.
પેલું નાનું બેબી અળસિયું હોય,
હવે નાની સ્નેલ હોય છે, એની ઉપર આવી રીતે શંખ જેવું હોય છે, પછી નાનું નાનું જ છે. હવે અહીંયા બહુ જ નીકળે છે ઓસ્ટ્રેલિયામાં, જ્યારે સમર કે વિન્ટરમાં વધારે નીકળે, સમરમાં ઓછી નીકળે છે.
નાનું નાનું, એ નાનું કેટરપિલર, બેબી કેટરપિલર.
બેબી કેટરપિલર છે, નાઇસ. અને આ અળસિયું છે. અળસિયા તો ઇન્ડિયામાં જોયા જ હશે બધાએ. હમણાં ગાર્ડનનો ટૂર આપું. અહીંયા અમે થોડી વસ્તુ, આ મિન્ટ છે, ફુદીનો, આ બધા ફુદીનો જ હતો, પણ મેં થોડો કાઢી નાખ્યો, ખરાબ થઈ ગયો હતો એટલે.
કીધો ઉતારે વિડિયો કીધીનો.
જે આ વરિયાળી છે, આ મગ છે, ચણા છે, ચણા, નોટ મગ, ચણા.
ઉગી ગયા.
પછી આ લીંબુનું ઝાડ છે, ખાસું મોટું છે. અત્યારે સિઝન ગઈ એની, એટલે એટલા લીંબુ નથી આવતા, બાકી સિઝન હોય ત્યારે વધારે લીંબુ આવે છે. અત્યારે તમે જોઈ શકશો બે લીંબુ લબડાયેલા છે, લબડાયેલા નથી, લબડેલા છે, મેં નહીં લબડાયા.
આ મોટા લીંબુનો, મોટો
હા, મોટું બતાવ્યું બેટું.
મોટો લીંબુ ઉપર બહુ બધા લીંબુ હતા એનો.
પછી આ સ્પિનચ થોડી વાય છે અહીંયા,
તમે ઉપર
અને આ મીઠા લીમડાનું છે ઝાડ. અને આખો ગાર્ડનનો સ્ટોરેજ એરિયા છે, મીન્સ કંઈ પણ ગાર્ડનની રિલેટેડ વસ્તુ આની અંદર અમે રાખી છે સ્ટોર કરીને.
આપણે રમકડા છે.
રમકડા છે અને આ યોમ છે,
એના શું છે?
એ તુલસી છે. આ છે ને એની દેશી, આ એની ઓસ્ટ્રેલિયન તુલસી છે, અને અમે દેશી તુલસી વાઈ છે, પણ હવે ખબર નહીં આ ક્યારે મોટી થશે ને શું થશે. અને આવી રીતે હિંચકો રાખેલો છે અમે, એના આખો દિવસ હિંચકા ખાય ખાય કરે છે. અને આ સાઈડમાં આવી રીતે જગ્યા છે. તમે બહુ રિક્વેસ્ટ કરશો તો હું હોમ ટૂર પણ આપીશ.
હા યાર, શાક માર્કેટમાં મારાથી પેલી પડી છે. અને અમે પહેલા બહુ જ લાવતા, એકલા હતા ત્યારે.
હા, લોપા શું બનાવે છે તમને બતાવી દઉં. લોપા આજે દાલ બાટી બનાવે છે.
હા હા હા.
ભાવે છે દાલ બાટી? હા કે ના?
હા.
ઓકે, સરસ. એની ફ્રેન્ડ જોડે વાતો કરે છે, આપણે ડિસ્ટર્બ નહીં કરીએ એને.
હા, બસ જવા.
અહીંયા જગ્યા પડી હતી, ક્યારનું વાવ વાવ થતું હતું, પણ હવે આજે ખોદીને અંદર મેથીના દાણા વાવી દઈએ. તો શિયાળા ઉનાળામાં, આ શિયાળામાં એટલું ઉગતું નથી, પણ થોડું વાવી દઈએ. વિન્ટર સમર હોય ત્યારે મસ્ત ઉગે છે, વિન્ટરમાં થોડું ઠંડી વધારે પડે એટલે પાક બળી જતા હોય, પણ આપણે થોડું વાવી દઈએ તો સારું, જેટલું ઉગે એટલું થોડું ફન પણ રહે. કટ. ચાલો, દાણા નાખી દીધા અંદર. હવે જોઈએ આપણને ધરતી કેટલું પાછું આપે છે, દાણામાંથી કેટલા અનંત ઘણા દાણા કરીને આપશે, પછી અમે ખાઈશું. ઓમ સ્વાહા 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 સ્વાહા. થોડા પેલી બાજુ નાખી દઈએ, બે બાજુ જગ્યા છે થોડી થોડી, બીજે તો જગ્યા નથી. અહીંયા તો નોર્મલ જે મેથી હોય એના દાણા નાખે એટલે ચાલે, સસ્તા હોય તો અમે હોલસેલમાં નાખી દઈએ. બાકી પેલું બિયારણ લેવા જઈએ તો બહુ મોંઘું હોય છે અહીંયા. ચલો હવે થઈ ગયું. હવે ઉપર થોડી માટી નાખી દઈએ એટલે પછી ઉગી જશે એની રીતે.
નથી, દવા તો જોવે.
ના જોવે દવા,
ખાતરમાં દવા જોવો ને તો જીવડા થઈ જાય.
બસ હવે પાણી નાખી દઈએ. શું થયું? હા, તો દાલ બાટી રેડી થઈ ગઈ છે. હવે થાળ ધરાવશે લોપા. દાળ છે, તમે જોઈ શકો છો, ઓથેન્ટિક રાજસ્થાની દાળ બાટી અને આ ચૂરમું. લોપાને માસ્ટરી છે આમાં, મસ્ત બનાવે છે. હવે અમે એન્જોય કરીશું પછી આગળ. તો એ બધા દાલ બાટી એન્જોય કરી રહ્યા છે. દાલ બાટી ઓલમોસ્ટ ફિનિશ થવા આવી, તો દાળે પતી ગઈ. તો વિચારો કેટલું ટેસ્ટી હશે. તો આજનો વીડિયો હું એન્ડ કરું છું. I hope કે તમને આ વીડિયો ગમ્યો હશે. 2 દિવસનું મેં થોડું થોડું વીકેન્ડમાં અમે જે પણ એક્ટિવિટી કરી એ તમે થોડી થોડી બતાવવાનો ટ્રાય કર્યો. તો હવે નેક્સ્ટ ટાઈમ વીડિયો જલ્દી મૂકીશ. તમારે કયા ટોપિક પર ઓસ્ટ્રેલિયામાં વીડિયો જોવો છે એ પણ મને કહેજો. અહીંના શોપિંગ સેન્ટર, અહીંના ઇમિગ્રેશન કે કોઈ પણ એના રિલેટેડ વીડિયો જોતો હોય તો હું બનાવવાનો ટ્રાય કરીશ. ત્યાં સુધી આપો રજા, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye, see you. અને તમારા વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. મારા સબસ્ક્રાઈબર વધતા જ નથી, તો થોડી હેલ્પ કરો.